નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ LAKSHYAVEDના એક નવા વિડીયોમાં. આજે મિત્રો આપણે વાત કરીશું પોલીસ ભરતીને લઈને ગ્રાઉન્ડ ક્યારથી શરૂ થશે અને કયા ગ્રાઉન્ડ પર કેટલા રાઉન્ડ મારવાના છે તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો અને મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને આવી અવનવી માહિતી મળતી રહે. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ.
તો મિત્રો,
gujarat પોલીસના ભરતી બોર્ડના અધ્યક્ષ દ્વારા જણાવવામાં આવ્યું છે કે શારીરિક કસોટી સંભવિત તારીખ જાન્યુઆરીના ત્રીજા સપ્તાહથી શરૂ કરવામાં આવશે તેવું આપણા gujarat પોલીસના અધ્યક્ષ દ્વારા જણાવવામાં આવેલું છે.
આગળ
મિત્રો વાત કરીએ તો કયા ગ્રાઉન્ડ પર કેટલા રાઉન્ડ મારવાના છે, તો ગયા વર્ષ મુજબ કૃષ્ણનગર અમદાવાદમાં બાર રાઉન્ડ, ગોધરા પંચમહાલમાં બાર રાઉન્ડ, બંબાખાના રોડ ભરૂચમાં તેર રાઉન્ડ, કામરેજ સુરતમાં તેર રાઉન્ડ, ગોંડલ રાજકોટમાં બાર રાઉન્ડ, સરુ સેક્શન રોડ જામનગરમાં તેર રાઉન્ડ, બિલખા રોડ જૂનાગઢમાં બાર રાઉન્ડ, પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખેડામાં તેર રાઉન્ડ, નડિયાદ ખેડામાં બાર રાઉન્ડ, રાજમહેલ રોડ મહેસાણામાં તેર રાઉન્ડ, હિંમતનગર સાબરકાંઠામાં તેર રાઉન્ડ. અને મિત્રો, મહિલા ઉમેદવારો માટે કોઈપણ ગ્રાઉન્ડ હોય માત્ર ચાર રાઉન્ડ જ મારવાના છે. અને મિત્રો, અલગ વાત કરીએ તો પુરુષ ઉમેદવારને પાંચ કિલોમીટર પચીસ મિનિટમાં પૂરું કરવાનું રહેશે.
તો મિત્રો.
આ હતી આજની પોલીસ ભરતીના ગ્રાઉન્ડને લઈને માહિતી. તો મિત્રો, આવી જ અવનવી માહિતી માટે આપણી યુટ્યુબ ચેનલ LAKSHYAVEDને સબસ્ક્રાઈબ કરી લેજો. અને મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સુધી શેર કરજો. તો ચાલો મિત્રો, મળીએ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય જય ગરવી gujarat.